નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના શૈક્ષણિક સંકુલમાં પુત્રી સાથે ફોન પર વાત કરતો હોવાથી વિદ્યાર્થીને છરીના ઘા ઝીકી દેનાર આરોપીની પોલીસે ધરપકડ કરી બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થિનીના પિતા જગદીશભાઈ રાછડે મૂળ મહુવાના અને Bhavnagar માં અભ્યાસ કરતા વિદ્યાર્થી કાર્તિકને શિક્ષકોની હાજરીમાં છરીના ઘા ઝીકી દીધા હતા. vatrejpolice એ આ બનાવ અંગે ફરાર જગદીશભાઈની ધરપકડ કરી એસપીની ઉપસ્થિતિમાં ઘટના સ્થળે લઈ જઈ તપાસ હાથ ધરી હતી. આ બનાવ અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
ગઈકાલે Bhavnagar ખાતે આવેલી ઓજ શૈક્ષણિક સંસ્થામાં એક વિદ્યાર્થી ઉપર બીજી વિદ્યાર્થિનીના વાલી દ્વારા ચપ્પુ વડે humalo કરવામાં આવેલો છે. તાત્કાલિક સંસ્થા દ્વારા જ ભોગ બનનાર વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવામાં આવેલો છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે. અન્ય પ્રાયોગિક પુરાવાઓ મેળવી ઝડપીમાં ઝડપી ચાર્જશીટ થાય અને આરોપીને સજા થાય એ દિશામાં પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી. જરૂરી સૂચનાઓ અને તકેદારી પણ શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા વ્યક્તિઓને આપવામાં આવી છે.
આ પ્રકારના બનાવો ફરી ન બને તે માટે પોલીસે શૈક્ષણિક સંકુલોને સૂચનો કર્યા છે.